બોલો રામદેવજી મહારાજની જય. સૌરા મંડપનું આયોજન છે. પીર રામદેવ પધારેલ છે. ભાટી હરજીને ઉપદેશરૂપી વાણી કહે છે, હે હરજી, તમે તો ભક્ત ઉદ્ધવજીના અવતાર છો. રામદેવજી ભગવાન કૃષ્ણના અવતારી પુરુષ છે. માટે હરજીને આમ કહે છે, નિજારી ભક્તિ એટલે આત્મ સ્વરૂપમાં મસ્ત પ્રેમા ભક્તિ. નિજારનો આવો અર્થ થાય છે. એટલે રામદેવ કહે છે કે હરજી, ભક્તિ કરો તો પહેલાં નિજાર ભક્તિ યોગના અગમ ભેદને જાણો, જે બુદ્ધિથી જણાય એવું નથી. બુદ્ધિ તો માત્ર સંસારને જાણી શકાય. જ્ઞાન બે પ્રકારનું છે, નિગમ અને અગમ. નિગમ એટલે વેદ શાસ્ત્રનું જ્ઞાન, અગમ એટલે પરમ તત્વ પરમાત્માનું જ્ઞાન, આત્મજ્ઞાન, પોતાના સ્વરૂપનું જ્ઞાન, જે ગુરુકૃપાથી પ્રાપ્ત થાય છે, સંતોને સેવવાથી મળે છે. માટે રામદેવજી ગુરુ તરીકે હરજીને સમજાવી રહ્યા છે. આ જ્ઞાનનું વર્ણન કરી શકાતું નથી, જે બુદ્ધિ મનથી પર છે. આનંદ, પ્રેમ, મસ્તીનું સ્થાન છે, જે માત્ર અનુભવી શકાય છે. આ જ્ઞાન આદિ અનાદિ મહાપુરુષોએ જાણ્યું છે, અનુભવ્યું છે. માટે એવા અગમ રહસ્યને આપ જાણો. અગમ દેશના ભેદને પૂરી રીતે આપ જાણો. હું તમને જે સતવસન કહું તેને સત્ય માની એના આધાર પર આગળ વધો. આ નિજાર ધર્મ આદિ યુગનો છે, સનાતન છે, સર્વનો આદિ પંથ છે. નિજ આત્માનો સાક્ષાત્કાર કરી માયાને પરાજય આપી બસ એક બ્રહ્મ પ્રાપ્તિ માટે મોટા મોટા મુનિ ઋષિઓએ જ્ઞાનયોગ સમાધિ દ્વારા આત્મદર્શન કરીને સંસારને ઉપદેશ આપ્યો છે.
આપે પણ આ જ્ઞાનથી આત્મ સ્વરૂપનો અનુભવ કરો. પહેલાં તમે જતી સતીના ભેદને જાણો. એ નિયમ અનુસાર નિજ્યા ધર્મને હૃદયમાં ધારણ કરો. મૂળ વસનનો હરજી મર્મ સમજી તમે અખંડ બ્રહ્મચર્ય પાળો. દાણો એટલે બિંદુ, મૂળ વસન ઓમકારને કહેવાય છે, જે બ્રહ્મવાસક છે. તમામ અક્ષરની ઉત્પત્તિ ઓમકારથી થઈ છે. અ, ઉ અને મથી જે બનેલો છે. ઓમકારમાં ત્રણેય લોકનું જ્ઞાન રહેલું છે, જેનાથી આ શરીર પણ બનેલું છે. અ એટલે સ્થૂળ, ઉ એટલે સૂક્ષ્મ અને મ એટલે આ કારણ દેહ. ત્રણ ગુણ ત્રણેય દેવ ઓમકારમાં રહેલા છે. નાદ બિંદુનું પ્રતીક પણ છે. જતી પુરુષ કદી માયામાં ફસાતા નથી, કામ ક્રોધ મોહમાં પડતા નથી. આને જતી કહેવાય છે. સતી નારી પર પુરુષને સપનામાં પણ વિચાર કરતો નથી. મન કર્મ વસનથી પતિની સેવા કરે છે. બીજા પુરુષને તે ભાઈ બાપ માને છે. આવા જે નર નારી છે તે આ નિજા ધર્મના અધિકારી છે. નિજા ધર્મ સંયમ નિયમનો છે, વાસનાનું તેમાં સ્થાન નથી. માટે પહેલાં તમે તમારી દસે ઇન્દ્રિયોને વશ કરીને કામ આ બીજને બાળો, પછી રજ અને વિરજને સંભાળો. એટલે તેની ઉધર્વ ગતિથી ની રીતને જાણી વિરજને દેહમાં રાખો. કારણ કે જ્યારે કામી પુરુષને કામ ઉત્પન્ન થાય છે ત્યારે બિંદુ એટલે કે વિરજ અંડકોષમાં જમા થાય છે. અંડકોષમાં જમા થાય એટલે તેને રોકી શકાતું નથી. રોકવામાં આવે તો પણ તે સ્વપ્નદોષ દ્વારા નીકળી જાય છે. કારણ કે ઈશ્વરે આ માનવ દેહમાં વિરજને ઉપર ચડવાની કોઈ નાડી બનાવી નથી. માટે તે ઉધર્વ ગતિ થાય તો દેહમાં સચવાઈ રહે છે. માટે કામને ત્યાગવો જોઈએ. કામ બળ, બુદ્ધિ, આરોગ્યનો નાશ કરે છે. એટલે જ બ્રહ્મચર્ય પર ભાર મૂકવામાં આવે છે. હરજી તમે કોઈ પાપ કર્મ નિષ્કામ ભાવે કરો. કોઈ પણ કર્મ જે કરો તે નિષ્કામ ભાવથી જ કરો અને સત્યની કમાઈ કરો. ગુરુના ઉપદેશ મુજબ વસન પાળો અને કર્મ કરો. નિજ્યા ધર્મમાં જતી સતીનો છે, નિષ્કલંક ધર્મ છે, માટે જતી સતી વગર આ ધર્મનું પાલન થતું નથી. તમે આત્મતત્વ જાણી આ દેહ ભાવને મટાડો, વૈરાગી બનો. આને જ નિજારી કહેવાય છે. નિજનું જ્ઞાન થવાથી અહંકાર નાશ પામે છે, જાતિપણું મટી જાય છે અને આત્મ સ્વરૂપમાં આનંદ થાય છે. જતી એટલે સ્ત્રી પુરુષ એવો ભેદ, આ ભેદ માત્ર દેહનો છે, આત્મતત્વનો નથી. આને જ લિંગ અને ભંગ પણ કહે છે. આ ભેદને જાણી આત્મ સ્વરૂપમાં આનંદ કરો. કર્તાપણાનો ત્યાગ કરી કર્મ કરો, નહીતર તમે આ ધર્મને હારી જશો. મહાપુરુષે બતાવેલા માર્ગ પર ચાલો. મારા આ બોધને હૈયામાં ધારણ કરો, નિજ આનંદને પામો, સાક્ષાત્કાર કરો, સત્ય થઈને સત્ય કર્મ પર ચાલો. જનક વગેરે આ પ્રમાણે ચાલેલ છે. આ પ્રમાણે ઉપદેશ રામદેવજીએ હરજી ભાટીને આપેલ હતો. તેમના ગુરુ બાળીનાથના શરણે આમ બોલ્યા હતા, નિજા ધર્મનું જ્ઞાન ગૂઢ છે. મેં મારા ગુરુના પ્રતાપે આ જ્ઞાન મેળવેલ હતું. નિજ તત્વના સત્યથી વધીને બીજું કોઈ તત્વ નથી. માટે ભક્તિ કરો તો આ અગમ ભેદને જાણજો. હવે આપણે રામદેવજી ઉપાસનામાં પાઠનું શું મહત્વ અને મહિમા હોય છે તેની પણ થોડી ચર્ચા કરશું અને નિજાર ધર્મ વિશે થોડું વધારે જાણશું. રામદેવ ભક્તશ્રી હરજી ભાટીને કહે છે કે સાંભળો સાંભળા, આ વાત કરી રહી છે ત્યારે તેમની આંખોમાં આંસુડા વહી રહ્યા છે. કહે છે કે આપે વસન આપ્યું હતું મળવાનું અને આપે અંતર રાખી સમાધિ લઈ લીધી. તુંરાઈ સમાધ ખોદી તે પણ આપની જ માયા હતી. આપે તેમની બુદ્ધિને ભ્રમિત કરી અને સમાધિમાંથી ફૂલ નીકળ્યા હતા અને તુંરાઈને આશ્ચર્યનો પાર રહ્યો નહીં. અને રામદેવે આપેલ વસ્તુ સમાધિ લીધા પછી હરજી ભાટીને આપેલ છે. આ જ શંકાથી તુંરા સમાધિ ખોલે છે ત્યારે આકાશવાણી સ્વરૂપ ગેબી અવાજ થાય છે. રામદેવજી કહે છે કે સાંભળો હરભુજી, કહું છું કે આ સત્ય વાત કહું તે આપ હવે સાંભળો કે હવે પેઢીએ પેઢીએ આ પીર નહીં અવતરે અને વારંવાર આવશે નહીં. તમે પંડિત બનશો અને દેશની સેવા કરજો, ધૂપ કરજો, નેજો પધરાવજો. હું તમારી સાથે રહીશ. આ સનાતન ધર્મને વધારજો અને નિજ્યા ધર્મનો ફેલાવો કરજો. દેવસભામાં આપણે મળશું. હું આ પૃથ્વી ઉપર અવતાર ધારણ કરીશ. આ મારી વાત સત્ય માનજો. બ્રાહ્મણ કુળમાં હું જન્મ ધારણ કરીશ. દીધેલ વચન મુજબ આવીશ. કળિયુગને હું હરીશ અને હું મનુષ્યને સત્ય ધર્મ તરફ વાળીશ, અધર્મીઓને દંડ આપીશ. ત્યારે આ સત્ધર્મનો જય જયકાર થશે. હનુમાન ભૈરવ સાથે આવશે. આ ભારતખંડની પૃથ્વી પર ઋષિ ગંગ, ઋષિ માર્કુંડ, ભીમ અને ગર્જના કરશે. અર્જુન, સહદેવ, નકુલ, ધર્મરાજા તે મારી પર સમર ઢોળશે અને મારી સેવા કરશે. માતા કુંતા, અહલ્યા, દ્રૌપદી, રત્નાવલી, મંદોદરી સતીઓ, તારાદેવી, વિજયાબલી વગેરે સતીઓ મારી સાથે આવશે. સતી દ્રૌપદી, રાણી રત્નાવલી મારા લગ્નના મંગળ ગીતો ગાશે. પંદર વર્ષે હું પરણીશ અને બ્રહ્મકુમાર મારી સાથે હશે. સંવત સોળમાં હું આવીશ. મારી ભેગી અપાર સેના હશે. સંવત સત્તરમાં ભારતખંડમાં આવીશ. આ ધર્મનો ઉદ્ધાર કરીશ. સંવત અઢારમાં ઇન્દ્ર રાજા દેવલોકોમાંથી આ પૃથ્વી પર ઉતરશે. હવે આપણે થોડો પાઠનો મહિમા જાણીએ. રામદેવજી ઉપાસનામાં પાઠનું ખૂબ જ મહત્ત્વ છે. બીજ અગિયારસ પૂનમ તિથિએ વધારે પાઠનું પૂજન કરવામાં આવતું હોય છે. હવે પાઠમાં જ્યોતનું પૂજન ઉપાસનામાં મહત્ત્વની હોય છે. રામદેવજી મહારાજ જ્યોત સ્વરૂપ ગણાય છે. જ્યોત શક્તિ સ્વરૂપ પણ છે. જ્યોતના બાર સ્વરૂપ છે. આ જ્યોત દેહમાં ચલી રહી છે. તે તત્વ પ્રમાણે જુદા જુદા આકાર અને રંગમાં દેખાય છે. રામદેવજીના ચોવીસ ઉપપ્રમાણમાં બાલા પદ્ધતિ પ્રમાણ વિશે જાણશું, જેમાં જ્યોત વિશેની ચર્ચા છે, જેમાં અજર પિયાલાનો મહિમા સમજાવવામાં આવ્યો છે, જે રામદેવજી ઉપાસકો સારી રીતે સમજી શકશે.
ગુરુની કૃપા વિના આ સમજાય તેવું નથી. સાધુભાઈ જ્યોતિ સ્વરૂપી થજો, કુડા કપટી લોભી લાલસી ત્યાં તમે અલગ રહેજો. પંચાસી છોડી ધર્મ ચાલ્યો, રીત ક્રિયા આ બધી કરજો. શંકા ભેદભાવમાં છોડી પગ ધોઈ શરણામૃત લેજો. મહાધર્મને ઓછો ન સમજજો, આવી રીતે મનને દ્રઢ કરજો. સતયુગ ત્રેતા દ્વાપર ભેળા કલયુગને ન ભૂલશો. જ્યોત જલાવે તે ફરી જન્મ ન પામે, દુર્મતિ દૂર કરજો. શક્તિ દરબાર જોડે બધા સાથે અજર અમીર રસ પીજો. મળો બ્રહ્મ ધણીને ધ્યાવો, જાતિપાતિ મત જોજો. કળશ કરતથી ક્રિયા કરજો. શિવ શક્તિ મળી ધર્મ ચલાવ્યો, નવનાથ પણ મળ્યા, સિદ્ધ ચોરાશી મળ્યા અવતાર. આવી રીતે ભક્તિ તમે કરજો. તેત્રીસ કોટી દેવી દેવતા બધાની સારને મેળવજો. જ્યોતિ કળશ જુગતી કરી થાપો, મળતા કાંઈ લાજો. નર નારી મળી પૂજા કરજો, જેવી હાજરી દેજો. જન્મ જન્મના ફંદા છૂટશે, જે જન્મને આ પંથ મળ્યો. નુગરા નરને ભેદ ન કહેજો, મીઠા બોલી મનને હરે, જગત જાળને અને જાણજો. ઈષ્ટ ઉપાસી અને સુખરાશી સર્વ કાર્ય સિદ્ધ કરજો. બોલો રામદેવજી મહારાજની જય. બ્રહ્માંડનું સર્જન જે આધારભૂત તત્વ છે, જળ ચેતન આ સૃષ્ટિને ધારણ કરે છે. બધા ચેતન જીવ શક્તિથી ટકે છે. તે રીતે માનવ જીવને તે ધારણ કરે છે, તે ધર્મ તત્વ છે. સ્વયંભૂ સૃષ્ટિ રચના કરવાની ઈચ્છા થઈ ત્યારે શ્વાસોશ્વાસ રૂપી બે વસન પ્રગટ થયા. તેમાંથી તેજની રચના થઈ. તેમાં સ્વયંભૂએ રતિ તેજ મૂકી આ શક્તિ ઉત્પન્ન કરી. શક્તિને સૃષ્ટિ રચના કરવાનું કહ્યું. બાર વર્ષ શક્તિ ફરતી રહી, રચના થઈ નહીં. પછી શક્તિ થાકીને સ્વયંભૂ પાસે આવી પોતાની અસમર્થતા દર્શાવી. તેથી સ્વયંભૂએ ટસલી આંગળીના નખ વડે શક્તિના શરીરમાં શીરો કર્યો. તેમાંથી રુદ્ર કળશ ભર્યો. કળશમાં જળ હતું. આ જળે સૃષ્ટિને ધારણ કર્યું. તે નીર ધર્મ કહેવાયું. આ જ્ઞાન આદિદેવ શિવજી જાણતા હતા. આ જ્ઞાન પ્રથમ ઉમાને અઘોર ગુફામાં આપ્યું.
એ અમર ગુફાની વાત છે. પોપટ થયો સુખદેવજીની કથામાં જે આવે છે. ઈંડામાંથી જીવ થયો એ સુખદેવજી સોળ વર્ષ ગર્ભમાં રહ્યા હતા. યુધિષ્ઠિર પૂછે છે ઋષિને કે અમને નિજ્યા જ્ઞાન આપો, એક અંગના નવ ટુકડા કરો, શીશ ઉતારી આ ધરણીને આપો. માર્કુંડ ઋષિનો સંવાદ છે. આ વાત કુંતાજી જાણે છે. કુંતા પાસે જાય છે. કુંતાજી દ્રૌપદી પાસે મોકલે છે. દ્રૌપદી કહે છે કે ઠાકર સાકરનો તો આપણો નાતો છે. આપણો યુધિષ્ઠિર કહે છે કે ઋષિના વચનને થી અમે તમારી પાસે આવ્યા છીએ, નિજ્યા ધર્મનું જ્ઞાન આપો. નવ અંગની નવધા ભક્તિ શિષ્યને માટે શ્રીફળ ગુરુને શરણે ધરો, તન મન ધન ગુરુને સોંપો, ધણીપણું મૂકી દેજો. આવો નિજાર પ્યાલો તમે પીજો તો નિજાર ધર્મ સમજાય. અને બંને ઋષિ નિજાર દીક્ષા આપે છે. બોલો રામદેવજી મહારાજની જય.